બટેશ્વરની રાજપીપળા ચોકડીથી સદાનંદ હોટલની બાજુમાં જીઆઈડીસી વિસ્તારને જોડતો માર્ગ છેલ્લા કેટલાક સમયથી વિવાદમાં હતો નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા રોડ બનાવવા માટે કાર્યવાહી કરતા અડધો રોડ બન્યા બાદ કામગીરી બંધ કરવામાં આવી હતી જેને લઈ એક તરફનો રોડ બન્યો હતો જ્યારે અન્ય એક તરફનો રોડ બાકી હતો જેને લઈ ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી હતી તેમજ રોડ ન બનતા ઉડતી ધૂળ લોકો માટે સમસ્યારૂપ બની આ અંગે સ્થાનિક સ્ટે લેનાર ઈસમ જોડે નોટિફાઈડ વિભાગે વાટાઘાટ કરી સમસ્યાનું નિરાકરણ લાવતા અંતે સ્ટે ઉઠી ગયો છે જેને લઈ નોટિફાઈડ વિભાગ દ્વારા આ અંગે જિલ્લા વહીવટી તંત્રનું ધ્યાન દોરી રોડની કામગીરી શરૂ કરવા માટે રોડ બંધ કરવા માટે લેખિત જાણ કરી હતી જે અંગે અંતે અધિક કલેક્ટર દ્વારા અઠ્યાવીસ દિવસ માટે રોડ બંધ કરવાનું જાહેરનામું પ્રસિદ્ધ કરી રોડ બંધ કરવામાં આવ્યો હતો તો બીજી તરફ જીઆઈડીસી વિસ્તારમાં આવવા જવા માટે વૈકલ્પિક માર્ગ તરીકે ભરૂચથી અંકલેશ્વર જીઆઈડીસી તરફ જતા રાજપીપળા ચોકડીથી ઓવરબ્રિજ થઈ દેસાઈ પેટ્રોલ પંપથી સલ્ફ્યુરિક ચોકડી તરફ જતા રસ્તા પર વાહન વ્યવહાર કરવા જાહેર કરાયું છે તો અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાંથી બહાર જવા માટે અંકલેશ્વર વાલિયા રોડ થઈ વાલિયા ચોકડી તરફ જતા રસ્તા પર વાહન વ્યવહાર પસાર કરવાનો રહેશે આ તરફ સુરતથી અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર તરફ જવા માટે અંકલેશ્વર વાલિયા ચોકડીથી અંકલેશ્વર વાલિયા રોડ થઈ જીઆઈડીસી વિસ્તાર તરફ ના જતા રસ્તા પર વાહન વ્યવહાર પસાર કરવા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે